હો જીવ હથેળી પર મેલી દીધો, મારા ગોગાના ભરોસે વાળા.
લે ભાઈબંધ, તમારા ઘર બંધ થયું, કોમ બંધ થઈ ગયું કોમ?
અલ્યા મજૂરી તમે મોકલ્યા હતા ને એટલે આયા જ નહીં હજુ કરી.
ઉભા, મજૂરને ફોન કરી આપણે. ઉભા, પેલા કારીગરને ફોન કરી આપણે.
જલ્દી કરજો કે કોમ બાચી ખાશું.
હલો કારીગર, હા તમે પેલું ઘર બહાર આવી જાઓ ફટાફટ.
કારીગરો આપણે તો લે કોમે આવતું નહીં યાર.
કોઈનો ફોને નહીં આવતો.
તો હાલ ઉપાડી. હવે કોકનો ફોન આવે લે.
ઉપાડો ઉપાડો.
હલો.
હલો, હા કારીગરો.
હો.
આપણું ઘર બાકી તો આવી જાઓ.
એ આઈ યાડો મહિનામાં પટાઈ દે હો.
હા, આવી જાઓ.
એ હા, લડો તન કારીગરો. હલો.
હલો.
કહો આપણે ચોકણ આવવાની જગ્યા જ કયો?
જગ્યા પેલા કોમ ચાલુ થઈ કણ.
પેલા કોમ ચાલુ હતું ઈ કણ? હા.
ઓવો ઓવો.
એ હા હેડો. ફોન તો મેં કરી દીધો. હવે આપણે હતા ને પેલા જગ્યા કોમ ચાલુ હતું ઈ કણ જવાનું હોય.
આવતા છીએ હવે.
હા, જલ્દી બોલાવજો, અમારે જલ્દી ફટાફટ આ સાઈડ
હા, તે આવતા છીએ હવે.
અલા શેઠ તો આવી જાય.
હવે લે શેઠ યાર મોડું થઈ ગયું આવતા યાર, હેડ તો બને.
ચાર જણા તો આટલો બધો મોડો બાંધ લે.
તો ચાર જણા કોઈ આઠ પગ તો ના થઈ જાય એક એક જણા?
ચમ ના થાય આઠ પગ લે?
ના થઈ યાર શેઠ યાર.
ગણજે પગ ગણજે ચાર જણા તમારા.
આ બે ચાર છ આઠ થઈ ગયા.
આઠ ના થયા?
મારે એકલા ના થયા? ના થઈ શેઠ યાર.
એ તો ના થઈ જ નથી એક ના તો.
ભલો અડો ને પતાવવાનું વાયરું મહિનામાં.
લઈ લોડો લ્યા.
એટલે અમારે લે કેટલા બધા ચીડાઈ લે અને કાળી પડી જાય ઈટોય.
ચોમાની પલળી એટલે.
અને ભાજી જાય છે.
આ ભાજી જાય છે.
એડો ભરકીના ગોઠવાની એડો હું કરું.
દોડવા જો લે.
આ શેઠના કહી દે ઈટો બીટો ના ચાલી, આ તો ભેલી.
ગળે પર પડી જાય તો આપણું નામ આવી છે કે કારીગરો આખી તમે નહીં.
આ તો ઈટ મેલી ભાજી જાય, આ તો બધું આખું ઘર ભાજી જાય બધું. શેઠને બતાવજે.
આ શેઠને કહેવું પડશે નવી લાવી.
બતાવતા જજે જજે.
આ શેઠ આ પલળી અવળાઈ જાય, તૂટી જાય, નવી મગાવો, ના ચાલી.
હા હા, ફોન કરીને હાલ જ ટર્બો બીજો મંગાવું. હલો, હા આપણી સાઈડ ઉપર આવી જાઓ જલ્દી, ઈંટો બધી રહે ને એ બગડી ગઈ ચોમાના લીધે, એટલે નવી ઈંટો લાવો.
એ હારું.
લે, ફોન આવ્યો કોકનો. હલો.
હલો ભાઈ.
હા બોલો.
તમારે એક ટર્બો ઈંટો જોતી હતી.
પણ આજ તો એક ટર્બો ઘેર નહીં, તે કાલ મેળ આવે આપડે તમારે.
સારું, એટલે આજ તો ટર્બો નહીં આવે, કાલ આવશે, ચાલશે મજૂરો કે?
હા તો અત્યારે કોમ તો નહીં થાય એના વગર, પણ મસાલા બસાલા મંગાવ, આમાં કારીગર એમની કોમ નહીં કરી કશું જો.
મસાલા બસાલા તો અત્યારે તો નહીં, હમણાં મોડા મંગાવીએ.
અત્યારે મોડા નહીં, અત્યારે મંગાવ એટલે કે કોમ નહીં પડી મેળવામાં આવશે. એટલે કારીગરો આવશે તો યાર ના પાડે મસાલો મંગાવવાનો.
તો નહીં કરવું કોમ
તો પડી મેળો તાર હેડો અત્યારે.
હેડો.
અલે આ તો દોડી બહુ આગળ હતા રે. હવે આપણે શોર્ટકટ પછી વાત પર આગળ જતા રહીએ.
આપણો શોર્ટકટ ખોલી હેડો. હવે હેડો.
હવે જલ્દી આગળ જઈને પકડી લઈએ બે દેવાનું. અલે પકડો પકડો, પેલા રહ્યા.
આ દે અરે અરે, પકડો પકડો.
આ રહ્યા. એક હાથમાં આવી ગયું, એક તો નાહી ગયો. એને પકડી લાવ, આગળ પકડી લાય.
ફોન તો ગતિ તો પટાઈ દેવો ડાયરેક્ટ હવે.
આ બધા કોમે લે.
ઓ જેલમાં જવું થવા થાય. ઓ ગામડું તો
તમે લે, તમને કોમે નહીં આવતા લે. તમને કોમેથી તમે હેડે હતા. જોરાવા કોમ કરતા જોરાવા ઉપર લઈ લ્યો ફટાફટ.
ઉપા લઈ લો ફટફટ.
હવે કોમ કરવા નહીં આવે તો તમે મારા માર.
ખબર પડે.
ધંધો કર્યું તમને હવે અમારા જેવી રીતના બનાવી દેવું.
હા, પેલા ઉપાડા પાહવાલ દો.
પેલા ઉપા લીધે 5000
એ હા, હાલી દઉં.
અને ઉપાડ નહીં મળ્યો ને તો તમારે ઘેરથી આવીને ઉપાડીને લઈ જવામાં આવશે.
તો તમે પેઢી વખો લેવો. ઓવા
કોટા ચડાવીને ફળું આવી જજે.
જલ્દી જલ્દી ઊભા થો. નીકળો હેડો અહીંથી જલ્દી ફટાફટ.
ઉપર હેડ.
એટલે કોલમાં પકડી નાખું ના.
અને ઉપર પાહુ આવી દેજો.
આ જોઈ લેજે, પણ નહીં આવવાના.